Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ માર્કેટ કરતાં એકદમ સસ્તું, સરસ અને ચોખ્ખું આમળાનું તેલ બનાવવાની રીત. આ આમળાના તેલનો ઉપયોગ કરવાથી તમને વાળને લગતી જે પણ પ્રોબ્લેમ્સ હશે ને તે બધી જ એકસાથે સોલ્વ થઈ જશે અને વાળને લાંબા, કાળા અને ઘટ્ટ બનાવવા માટે તો આ તેલ ખૂબ જ ઉપયોગી થશે. તેના માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા આમળા લીધેલા છે. તમારે જેટલું પણ વધારે તેલ બનાવવું હોય ને એટલું વધારે કે ઓછું લઈ શકો છો. હવે આપણે આમળાને રેન્ડમલી કટ કરી અને આ રીતે એક બાઉલમાં કાઢી લઈએ. આમળામાં જો આ રીતે કોઈ બગડેલો ભાગ હોય ને તો તેને આપણે અલગ કરી લઈશું. અને હવે સેમ આ જ રીતે આમળાને કટ કરી અને તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો બધા જ આમળાને મેં કટ કરી અને તૈયાર કરી લીધા છે. હવે આ રીતે કોઈ પણ એક મિક્સરના જારમાં આમળાને એડ કરી અને આપણે તેને ક્રશ કરી લઈએ. જો તમારે આમળાને ખમણીને ઉપયોગમાં લેવા હોય ને તો એ રીતે પણ કરી શકો છો, બટ આ રીતે ખૂબ જ ઓછા સમયમાં આ રીતે આમળા તૈયાર થઈ જાય છે. હવે આપણે આમળાનું તેલ બનાવવાની પ્રોસેસ શરૂ કરીએ. તેના માટે મેં અહીંયા એક લોખંડના તળિયાવાળી કઢાઈ લીધેલી છે. જે તમારી પાસે ના હોય તો તમે કોઈ પણ નોનસ્ટિકની પણ ઉપયોગમાં લઈ શકો છો. આ રીતે લોખંડની કઢાઈનો ઉપયોગ કરવાથી તેલ ખૂબ જ સારું બને છે. હવે આપણે તેમાં અઢીસો ગ્રામ જેટલું કોકોનટ hair oil એડ કરીશું અને ગેસની ફ્લેમ આ સમયે આપણે સ્લો જ રાખીશું. ત્યારબાદ તેમાં ત્રણથી ચાર ચમચી જેટલું કેસ્ટ્રોલ ઓઇલ એડ કરીએ. બેથી ત્રણ મિનિટ પછી તેલ સરસ રીતે ગરમ થઈ જાય ને એટલે આપણે તેમાં આ રીતે થોડા થોડા કરી અને જે આમળાને ક્રશ કરી અને તૈયાર કર્યા છે ને તે એડ કરીશું. આ રીતે આમળા એડ કરશો ને એટલે થોડા એવા બબલ્સ ઉપર આવશે, તો આ રીતે થોડા થોડા કરી અને એકદમ ધ્યાનથી એડ કરવાના. અને જો તમને એવું લાગે કે વધારે બબલ્સ આવે છે તો તમે થોડા સમય માટે ગેસની ફ્લેમ ઓફ પણ કરી શકો છો. તો મેં અહીંયા બધા જ આમળાને એડ કરી દીધા છે. હવે આપણે ગેસની સ્લો ફ્લેમ પર આપણે તેને સરસ રીતે ચલાવતા જઈશું અને એકદમ તેલમાં આમળા ઉતરી જઈને ત્યાં સુધી થવા દઈશું. આ પ્રોસેસને થતાં લગભગ પંદરથી વીસ મિનિટ જેટલો સમય લાગશે. વીસેક મિનિટ પછી તમે જોઈ શકો છો આમળાનો કલર કંઈક આ રીતેનો દેખાશે. તો આ સમયે હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈએ અને તેલ રૂમ ટેમ્પરેચર પર આવી જાય ને ત્યાં સુધી તેને રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો તેલ એકદમ સરસ એવું રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે. તો આ રીતે આપણે તેને એક ગરણી વડે ગાળી અને એક બાઉલમાં કાઢી લઈએ. સેમ આ જ પ્રોસેસથી આપણે ચલાવતા જઈ અને બધું જ તેલ ગાળી અને તૈયાર કરી લીધું છે.
હવે આપણે તેલને વધારે ગુણકારી કે અસરકારક બનાવવા માટે તેમાં વિટામિન ઈની કેપ્સ્યુલ એડ કરીશું. વિટામિન ઈની કેપ્સ્યુલ તમને કોઈ પણ મેડિકલ સ્ટોરમાં મળી જશે અને તે વાળ માટે ખૂબ જ ફાયદાકારક ગણાય છે. તો આ રીતે તમે તેલમાં એડ કરી દેશો ને તો ની સાથે જ વિટામિન ઈ પણ તમને મળતું રહેશે. તો આ રીતે તેમાં કોઈ પણ એક નાનો હોલ કરી અને વિટામિન ઈનું જે પલ્પ હોય છે ને તે આપણે તેલમાં એડ કરી દઈએ. તો હવે આપણે તેને એક વખત સરસ રીતે મિક્સ કરી દઈએ. દરેક શિયાળામાં અમારા ઘરે તો આમળાનું તેલ આ જ રીતે બનાવવામાં આવે છે. આમળાની સિઝન આવે એટલે આ રીતે તેલ બનાવી અને આખું વર્ષ આ જ રીતે તેલનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો આ શિયાળાની સિઝનમાં તમે આમળાનું તેલ ઘરે જરૂરથી બનાવજો અને ત્યારબાદ આ રીતે કોઈ પણ એક બરણીમાં ભરી અને તમે તેને આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. આ આમળાનું તેલનો ઉપયોગ કરશો ને તો તમને વાળમાં ક્યારેય કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નહીં થાય. તો આ આમળાની સિઝનમાં તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી રીત તમને સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં આ વિડીયોને શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.